હોય છે.
હા પ્રભુ.
હા ભગત, તમે આયા ત્યારથી તમે મારા હામો શું ટગર ટગર જોઈ રહ્યા છો ભગત?
હા પ્રભુ, કે હું આવ્યો તઈનો તમારી સામે ટગર ટગર ઈ હાટું જોઈ રહ્યો છો
હા ભગત.
કે પ્રભુ, અમે તો એક કાળા માથાના માનવી કહેવાય.
હા ભગત.
તમે તો અખિલ બ્રહ્માંડના માલિક છો, તો આજ આટા પાટા લેલા અમારે બાંધવા પડે. આજ આટા આજ આટા પાટા પ્રભુ તમે શેના બાંધ્યા?
હા ભગત. સાંભળો ભગત, તમે એવું કહો છો કે આટા મોટા શેના બાંધ્યા છે? આજ લાડી લો ભગત મારો લાડ રે. આજ સવા શેર કિનારે લાડુ લાવી રે. આજ લાડુ રે નો જમાથી એમને ક્રોધ સીડ્યો. એ તારી મારી લે લાડ જાળી રે મારવાથી પામણા તૂટી રે. હે ભગત, મારો લાડીલો ગોડીલો ભગત આવ્યો તો મને લાડુ જમાડવા, એને એવી ખબર નહોતી કે પથ્થરની મૂર્તિ છે. પથ્થરની મૂર્તિ લાડવા કેમ નથી જમતી? એને એટલો ક્રોધ છીડ્યો, લાડુ મારવાથી એને સંતોષ ન થયો ભગત, તો એને જળ જમનાની જાળી કપાળવા મારવાથી મારા નમણા તૂટ્યા છે, રુધિરની ધાર વહી રહી છે ભગત.
હા પ્રભુ, એ બીજો કોઈ પાપી નતો, ઈ હું જ હતો. આજ જાટલ્યો ગુનો રે મારો તમે માફ કરો. એ હવે ને નહીં કરું આવી ભૂલ, યાટલો ગુનો રે મારો તમે માફ કરો.
હે યાદે યાટલો ગુનો રે તમારો માફ કરો, હવેથી નવ કરતા આવી ભૂલ, યાટલો ગુનો રે તમારો માફ કરો. હા ભગત, જંગલો જંગલો ભટકી અને દરિયો વલવી અને.
તમારે મારા સુધી આવવાનું બંધ કારણ તો હશે ને ભગત?
હા પ્રભુ, આજ મારવાડની ધરતી છોડી અને તમારી પાસે આવવાનું કારણ એટલું પ્રભુ કે પહેલા તો તમે મને એક હાથો હાથ વસન આપો અને પછી હું તમને મારી સત્ય વાત કહું.
હા ભગત. હા ભગત, રઘુકુળ રીતિ સીધા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. હા ભગત, મારું જમણા હાથનું તમને હાથ હાથ વચન છે.
હા પ્રભુ, તમે જો મને વસન આપ્યું હોય ને તો તમે ધ્યાનથી મારી વાત સાંભળો
હા ભગત.
કે મારવાડની ધરતી છોડી અને દ્વારકા સુધી આવવાનું કારણ એટલું પ્રભુ
હા ભગત. હા ભગત.
કે હું એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે આવ્યો છું.
હા ભગત, તમારું સ્વાર્થ શું છે અને તમારું પરમાર્થ શું છે ભગત?
હા પ્રભુ, સ્વાર્થ કહેતા કે મારે શેરો માટેની ખોટ છે,
હા ભગત.
ત્રણ ત્રણ દીકરી છે, દીકરો એકય નથી પ્રભુ.
હા ભગત.
અને પરમાર્થ કહેતા કે મારવાડની ધરતી માથે ભેરવા નામનો રાક્ષસ માણા પછું કાંઈ પણ રવા દેતો નથી, એનો પણ કઈ ઉદ્ધાર કરો.
હા ભગત. જરૂર ભગત, તમે મારા દ્વાર આયા છો અને મેં તમને હાથો હાથ વચન આપ્યું છે ભગત, તો હું તમને ખાલી હાથે પાછા નહીં જવા દઉં ભગત.
હા પ્રભુ, હા પ્રભુ,
સાંભળો ભગત, આજે અમારા ડાલીનું પેલું પુષ્પ આપો, સેવાયું કરજો નવ નવ માસ, અમારા ડાલીનું પેલું પુષ્પ આપો. અરે ભગત, અમારા ડાલીનું પેલું પુષ્પ આપું છું, સેવાયું કરજો નવ નવ માસ. તમારે ત્યાં બારણે આવીને જરૂર અવતાર ધારણ થશે.
હા પ્રભુ, તમે એક તો મને વરદાન આપ્યું, પણ કહેવતની અંદર કીધું છે કે સો રૂપિયે રૂપિયા વાળા નહીં અને એક દીકરે દીકરા વાળા નહીં.
હા ભગત. હા ભગત.
આપ જો મને વરદાન આપતા જ હો તો તો મને બે પુત્રનું વરદાન આપો અને ઈ આપ તમારા જેવા.
હા ભગત, જરૂર. આજે અમારા ડાલીનું બીજું પુષ્પ આપો, સેવાયું કરજો નવ નવ માસ, તમારે આંગણીએ મે આવશું રે.
યાદે મેરે પિતાને મે પુત્ર બનજો, જાણજો ઈશ્વર નો રે અવતાર, તીમે રે પિતાને અમે પુત્ર બનજો. હા ભગત, હવે કોઈ તમારી માંગવાની ઈચ્છા હોય તો તમે માંગી શકો છો ભગત.
હા પ્રભુ, તમે બે પુત્રનું મને વરદાન આપ્યું પ્રભુ, પણ તમે કેદી મારા ઘરે આવશો એની મને કંઈક જરાક નિશાની આપો.
હા ભગત, હા ભગત, આજ ભાદરવા દશમા કેરી રાત રે, તિથિ હશે અગિયારસ ને ગુરુવાર, ભાદરવા દશમા કેરી રાત રે. હે આજે તમારા મેલ મારે કુમ કુમ પગલા પાડશું, હે પગલા પાડશું પુરજોને પાંચ, તમારા મેલ મારે કુમ કુમ પગલા પાડશું. હા ભગત, મારી આવવાની નિશાની છે.
હા પ્રભુ, પ્રભુ માંગવાનું હતું એ તો મેં માંગી લીધું, પણ હજે તમે જો માંગવાનું મને કહેતા જ હો તો તમે ગોકુળ મથુરાની અંદર જે હોળસો ગોપીઓ હારે રાસલીલા રમ્યા હતા એ રાસલીલા જો ઘડી કરો જો હું જોતો જાઉં.
હા ભગત, હા ભગત, હા ભગત, ભગત તમારી ઈચ્છા પૂરી કરીશું. અરે પરોળિયાઓ, તમે શા માટે અવળું ફરીને ઉભા છો?
અરે પ્રભુ, તમે જશો તો અમારું.
અરે પરોળિયાઓ, તમને મારા ભમરિયા ભાલા તરીકે હું લઈ જઈશ. અરે રૂક્ષ્મણી, તમે શા માટે અવળું ફરીને ઉભા છો?
અરે પ્રભુ, આજ તમે જશો તો અમારું શું?
અરે રૂક્ષ્મણી, છોટા રાજાને ત્યાં તમારો અવતાર થશે અને તમારી માથે હું અનેક ખોટ મૂકું છું. લુલા લંગડા હોવા છતાં તમારો ટકોને શ્રીફળ કોઈ નહીં સ્વીકારે. જેથી મારી છવ્વીસ વર્ષની ઉંમર થશે તેથી હું મારા હાથો હાથ તમારો ટકોને શ્રીફળ સ્વીકારીશ, તેથી તમારો રોગનો નાશ થશે.
બહુ સારું સ્વામી.
લાય, અત્યારે મેં રાજા અજમલને એવા વચન આપી દીધા છે અને મારા મોટા ભાઈને બળદેવને ખબર નથી, એને બોલાવી અને એને વસને બાંધી લઉં.
બળદેવ ને જોઈ કેવા ઠેકા હે.
આજે કનૈયો બોલાવે બળદેવ આવજો રે. એ આવજો દ્વારકાની મોજાળ, કનૈયો બોલાવે બળદેવ આવજો રે.
યાદે કન્યા બોલાવે બળરામ આવી રે.
હા મારા વીર,
આયા કાંઈ સોન લાય મંદિર, આયા કાંઈ રૂપ લાય મંદિર, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે.
હા મારા વીર,
આજે સાવરે સોનાની કાના તારી દ્વારકા દેખાય.
આજ સાવરે સોનાની વીરા મારી દ્વારકા દેખાય.
રાજ કરે કનૈયો વીર સાવરે સોનાની કાના તારી દ્વારકા દેખાય.
રાજ કરે કનૈયો જોને વીર, સાવરે સોનાની વીરા મારી દ્વારકા દેખાય.
આજે અટારે પાટારે કનૈયા છે નારે બાંધ્યા.
હા મારા વીર, યાદે આટા રે પાટા રે મારા ભક્તો ના બાંધ્યા.
સત્ય કહો મારા વીર અટારે પાટારે કનૈયા છે નારે બાંધ્યા.
યાદે લાડીલો ભગત વીરા મારો લાડ કોરે.
હા કાના, જે હોય તે સત્ય કહે.
યાદે સુવા શેર કિનારે લાડુ લાવિયા રે.
હા કનૈયા.
લાડુ માર્યા લે લાડ, લાડુ રે મારવાથી નામણા તૂટિયા રે. હા મારા વીર,
આજે લાડુ રે મારવાથી નમણા નવા રે ફૂટે.
હા મારા વીર,
સત્ય કહો મારા વીર, લાડુ રે મારવાથી નમણા નવા રે ફૂટે.
સાંભળો મારા વીર,
હા કનૈયા,
આજ સવા શેર કિનારે લાડુ લાવિયા રે,
હા કાના, જે હોય તે સત્ય કહે.
લાડુ માર્યા લે લાડ, લાડુ રે મારવાથી સંતોષ નો રે થયો.
હા કાના, જે હોય તે સત્ય કહે.
એ જાળી મારી લે લાડ, જાળી રે મારવાથી નમણા તૂટિયા રે. હા મારા વીર, મારા ભગતને એવી ખબર નથી.
આજે કેવો નો દુશ્મન વીર મારો કોણ રે જાયો,
અરે મારા વીર, દેવોનો દુશ્મન નથી તો મારો લાડીલો કોડીલો ભગત છે.
દુશ્મનને લાવો મારી પાસ, ધડથી મસ્તક વીરલા જુદા રે કરો.
અરે મોટા ભાઈ, એ તો મારો લાડીલો કોડીલો ભગત છે, એ દુશ્મન નથી મારા વીર.
નહીં નહીં કનૈયા, એ તો તારો ભક્ત છે, લાટ પાઠા બાંધ્યા છે, રુધિરની ધાર વહી રહી છે, તારો ભક્ત કહે છે નહીં કાના મારો દુશ્મન છે, માટે મારે હવાલે કર.
નહીં નહીં મોટા ભાઈ, આવો કરો જ ન કરો, એ તો મારો લાડીલો ભગત હતો.
નહીં નહીં કનૈયા, જો એ દુશ્મનને મારા હવાલે નહીં કરે તો તારે મારો માર પણ સહન કરવો પડશે.
અરે મોટા ભાઈ, મારા ભક્તની કાજ હું માર સહન કરવા તૈયાર છું.
હા કાના, તો જોઈ લે મારા હૈયામાં કેટલી તાકાત છે.
હા મોટા ભાઈ,
અરે સડાવું મારા હાથથી રે, આજે બળ્યો કહેવાય, બળદેવ સત્ય કહેવાય, આજે હળરે સડાવું મારા હાથથી રે.
કનૈયો કપટી રે કહેવાય, કનૈયો માયાવી કહેવાય, બંસી ધરાવે હાથ હાથ મારે.
આજે આકાશ પાતાળ વિલા એક કરું રે.
આજે આકાશ પાતાળ બંને જુદા પાડું રે.
આજે આકાશ પાતાળ બંને એક કરું રે.
આજે આકાશ પાતાળ બંને જુદા પાડું રે.
આજે બળ્યો કહેવાય, બળદેવ હજાર કહેવાય, આજે હળરે સડાવું મારા હાથથી રે.
કનૈયો કપટી રે કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આકાશ પાતાળ બંને જુદા પાડું રે.
આજે સાંધો સુરજ વિલા એક કરું રે.
આજે ચાંદો સૂરજ બંને જુદા પાડું રે.
આજે સાંધો સુરજ વિલા એક કરું રે.
આજે ચાંદો સૂરજ બંને જુદા પાડું રે.
આજે બળિયો કહેવાય, બળદેવ સત્ય કહેવાય, આજે હળરે સડાવું મારા હાથથી રે.
કનૈયો કપટી રે કહેવાય, કનૈયો માયાવી કહેવાય, ચાંદો સૂરજ બંને જુદા પાડું રે.
નહીં નહીં કન્યા, જે હોય તે સત્ય મને હકીકત વાત કર.
હા મોટા ભાઈ, હકીકતની વાત તમારે સાંભળવી હોય તો મોટા ભાઈ મને પેલા હાથો હાથ તમારે વસન દેવું પડશે.
નહીં નહીં કાના, ભાઈમાં વાદ હોય, વિવાદ હોય, પણ વસંત કદાપી ન હોય.
નહીં મોટા ભાઈ, રઘુકુળ રીતિ સદા સુલી આવી, પ્રાણ જાય પણ મોટા ભાઈ વસન નો જાય.
હા કનૈયા, વાહ ફરે વાદળ ફરે ફરે નદીના નીર, બલરામના વસંત કદાપી ન ફરે, માટે માંગ મારા વીર. લે હા જમણા હાથનું વસંત છે, જે હોય તે મને સત્ય વાત કર.
હા મારા વીર, સાંભળો, તમે એવું કહો છો કે આટા પાટા શેના બાંધ્યા છે?
હા કનૈયા, જે હોય તે મને સત્ય વાત કર.
રુધિરની ધાર વહી રહી છે, કારણ પોકણગઢથી મારો પ્રેમી ભગત રાજા અજમલ આયા હતા. હા મોટા ભાઈ, એમણે પણ મેં વસન આપી દીધું. અરે વસનની તો તમને ખબર છે મોટા ભાઈ કે રઘુકુળ રીતિ સદા સલી આવી, પ્રાણ જાય પણ વસન નો જાય.
હા કનૈયા, જે હોય તે મને વાત કર.
મોટા ભાઈ, મેં પણ એને બે વસન આપી દીધા છે, કારણ તમારે ત્યાં અવતાર ધારણ કરવાનો છે.
યાદે કુવામાં ઉતારી વીરા મારા વરતવાયા.
આજ કુવામાં ઉતારી નથી વીરા વરત વાયો.
યાદે પિતા રે વાસુદેવ વીરા મારે નથી રે છોડવા.
યાદે પિતા રે વાસુદેવ વીરા હવે છોડવા પડે.
લેવો પિતા યજમલ ઘરે તાર નથી તાઉ પિતા યજમલ દીના બાળ પિતા રે વાસુદેવ વીરા માર નથી રે છોડવા.
બાનવું અજમલ દીના જોને બાળ પિતા રે વાસુદેવ વીરા હવે છોડવા પડે.
આજે માતા રે જહોદા વીરા માર નથી રે છોડવા.
આજ માતા રે જસોદા વીરા હવે છોડવા પડે.
પિતાઓ માતા મીનળ દેના બાળ નથી તાઉ માતા મીનળ દેના બાળ માતા રે જહોદા વીરા માર નથી રે છોડવા.
હે બાનવું મિનલ દેવના બાળ માતા રે જસોદા વીરા હવે છોડવા પડે.
આજે બેની રે સુભદ્રા વીરા માર નથી રે છોડવા.
યાદે બેની રે સુભદ્રા વીરા હવે છોડવા પડે.
તાઉ બેની સગુણાનો વીર નથી તાઉ બેની સગુણાનો વીર બેની રે સુભદ્રા વીરા માર નથી રે છોડવા.
એ બાનવું સગુણાનો જોને વીર બેની રે સુભદ્રા વીરા હવે છોડવા પડે.
આજે આતનાળિયા રે વીરા માર નથી રે છોડવા.
યાદે હાથના હથિયાર વીરા હવે છોડવા પડે.
લેવો ભમર બાલો હાથ નથી લેવો ભમર બાલો હાથ હાથ નાળિયા રે વીરા માર નથી રે છોડવા.
લેવા ભમર ભાલા જોને હાથ વાલી રે પાંચી રે વીરા હવે છોડવી પડે.
આજે સોનાની નગરી રે વીરા માર નથી રે છોડવી.
યાદે સોનાની દ્વારકા વીરા માર છોડવી પડશે.
લેવો પોકરણ ગઢ અવતાર નથી લેવો પોકરણ ગઢ અવતાર સોનાની દ્વારકા વીરા માર નથી રે છોડવી.
એટલે ઓ યજમાલ અવતાર. સોના ની દ્વારકા વીરા સામે છોડવી પડશે.
આજે એકલા જાવું રે વીરા મને ગમતું નથી.
યાદે રામા રે લખમણની જોડી વીરા નહીં રે તોડું.
સાજે આવો નાના ભાઈ, સાજે આવો નાના ભાઈ, એકલા જાવું રે વીરા મને ગમતું નથી.
એ સાથે આવે નાનેરા ભાઈ રામ રે લખમણની જોડી વીરા નથી રે તોડવી.
આજે કુવામાં ઉતારી વીરા મારા વરત વાયા.
યાદે કુવામાં ઉતારી નથી વીરા વરત વાજા. અરે મોટા ભાઈ,
હા કનૈયા,
હું તમારી સાથે જ છું.
જરૂર કનૈયા.
ભાઈ, અત્યારે પોકરણગઢ સામા જવાના પ્રયાણ કરીએ. હારે બનીને પાંચ વર્ષનું બાળ, મારે જાવું યજમાન ઘેરે અવતાર. હે માતા મીનલ દે કહેવાય છે, હે માતા મીનલ દે કહેવાય છે, હે પિતા યજમલજી કહેવાય, મારે જાવું યજમલ ઘેરે અવતાર. હે બેની રાધા લક્ષ્મી કહેવાય છે, એ બનવું સગુણાનો વીર, મારે જાવું યજમલ ઘેરે અવતાર. હરે હરે બનીને પાંચ વર્ષનું બાળ, મારે જવું યજમલ ઘેરે અવતાર, મારે જવું યજમલ ઘેરે અવતાર.